આજે આપણે વાત કરવાના છીએ મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના વિશે. તો આ યોજનાનો લાભ કોણ કોણ મેળવવા પાત્ર છે, કોને કોને મળવા પાત્ર છે અને સાથે સાથે કે આ યોજના મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જે જરૂરી પુરાવા હોય છે, એ ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે, એ પૂરી વિગત આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણવાના છીએ કે મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના વિશે. તો મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના જે છે એની અંદર કોણ રજીસ્ટ્રેશન કરી શકે અને આ યોજનાની અંદર કોણ કોણ લાભ લઈ શકે તથા આ યોજનાની અંદર કેટલો લાભ મળશે, શું મળશે અને આ યોજના મેળવવા માટે કયા કયા જરૂરી ડોક્યુમેન્ટ જોઈશે એ સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના જે છે એ દીકરી વધાવો અને દીકરી ભણાવવાના ઉદ્દેશ્ય સાથે સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા તથા બાંધકામ શ્રમિકોની દીકરીને શિક્ષણ મળી રહે અને લગ્નના સમયે લગ્નના ખર્ચ માટે મદદરૂપ થાય એ વિચારધારાથી આ યોજનાને અમલ કરવામાં આવ્યો છે. તો આ યોજનાને મેળવવા માટે જે પાત્રતા છે જેની વાત કરીએ કે ગુજરાત મકાન અને બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં જે નોંધાયેલા બાંધકામ શ્રમિકોને આ યોજનાનો લાભ મળશે. આ યોજનાનો લાભ જે દીકરીના જન્મના કિસ્સામાં મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજનાનો લાભ લેવા માટે પાત્ર થશે. એનું એક જે બેંક બોન્ડ ફોર્મ આવશે એ બેંક બોન્ડ ફોર્મ તમારે ફોર્મ ફિલ કરીને અરજી ઓનલાઈન સબમિટ કરી શકો છો અને જે તે નજદીકની શાખા હોય ત્યાં તમે ઓફલાઈન પણ ડોક્યુમેન્ટ સાથે જમા કરાવી શકો છો. આ યોજનાની અંદર જે સહાયની રકમ મળવા પાત્ર છે જે છે કે દીકરીના નામે 25,000નો મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ આપવામાં આવે છે. જો આ તમે અરજી ઓનલાઈન કરશો કે ઓફલાઈન સબમિટ કરશો તો આ અરજીની અંદર જો અરજી પાસ થયાથી તમારી જે દીકરીના નામનો એક મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી જે બોન્ડ છે એ બોન્ડ આપવામાં આવે છે, જે રકમ દીકરીના 18 વર્ષ પછી તમે એના શિક્ષણ માટે કે લગ્ન માટે આ રકમ તમે ઉપાડી શકો. અરજી કરવા માટેના જે જરૂરી ડોક્યુમેન્ટ છે એની વાત કરીએ તો આ યોજનાની અંદર લાભ લેવા માટે તમારી પાસે બાંધકામ શ્રમિકના ઓળખ કાર્ડની નકલ હોવી જોઈએ, જે તમે બાંધકામ શ્રમિક બોર્ડની જે શાખા હોય ત્યાંથી તમે મેળવી શકો છો. અને હવે ઓનલાઈન સીએસસી સેન્ટર પર જઈને પણ તમે આ ઈ નિર્માણ કાર્ડ જે છે એ તમે ઓનલાઈન અપ્લાય કરાવી શકો છો. ત્યારબાદ જે છોકરી છે, જે દીકરીના બોન્ડ માટે તમે જે ફોર્મ ભરો છો એ દીકરીના બે પાસપોર્ટ સાઇઝના ફોટા જોઈશે, એની માતાના બે પાસપોર્ટ સાઇઝના ફોટા અને જન્મ પ્રમાણપત્રની નકલ, લાભાર્થીનું આધાર કાર્ડ અને બોન્ડ મેળવવા માટે બેંકનું ફોર્મ, એ ફોર્મ તમે ઓનલાઈન પણ ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી આવશે બેંક પાસબુકની નકલ, જે માતાના નામનું જે બેંક પાસબુક ખોલાવેલું છે એ બેંક પાસબુકની નકલ, રેશન કાર્ડની નકલ અને એક 50 રૂપિયાના સ્ટેમ્પ પર તમારે એક એફિડેવિટ કરવાનું રહેશે, જે તે નમૂનો પણ ઓનલાઈન તમને મળી જશે અને તમે નજદીકની જે સીએસસી સેન્ટર પર જશો ત્યાંથી પણ તમને ઓનલાઈન આ જે બોન્ડ ફોર્મ છે એ એફિડેવિટ મળી જશે તમને.
આ અરજીના જે અપ્લાય કરવા માટેના નિયમોની વાત કરીએ તો જન્મથી 12 માસની અંદર આ અરજી કરવાની રહેશે. માન લો કે તમારી છોકરીનો જન્મ આજે થયો છે, આજથી 12 મહિના પહેલાં પહેલાં તમારે આ અરજી તમારે ઓનલાઈન કરાવવાની રહેશે.